નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Anmay Academy. Anmay એકેડમીમાં હું રાજકુમાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમે બધાએ બનાસકાંઠાનું આપણું જે વિજ્ઞાનનું પેપર હતું, ધોરણ દસ વિજ્ઞાનનું, માલીપ્રીત હેલો, વિજ્ઞાનનું જે સોરી જે આપણું સાયન્સનું પેપર હતું, આજે તમારે સેમ ટુનું વિજ્ઞાનનું પેપર, એ તમે પેપર આપીને આવ્યા. ગઈકાલે સાહેબે બે પાર્ટની અંદર તમને બધા પેપરનું આઈએમપી આપ્યું હતું. હવે આ આઈએમપી માંથી તમારા વિજ્ઞાનના પેપરની અંદર કેટલા પ્રશ્નો પૂછાણા એની એક નાનકડી આપણે અહીંયા સાબિતી આપવાની છે. હવે પૂછાણું કે નહીં પૂછાણું એ મને કઈ ખબર નહીં. અહીંયા સાહેબે કંઈક મૂક્યું છે કે how much was ask from your I M P, કે તમારા આઈએમપી માંથી કેટલું પૂછાયું. મને હું સાહેબ સાથે કામ કરું, મને વિશ્વાસ છે કે કેટલું પૂછાણું છે. સાહેબ સાથે આટલા વર્ષોથી કામ કરું, પાક્કું ઝીરો માર્ક્સનું પૂછાણું છે. ઘણામાં ઘણું પૂછાણું છે ને એક માર્ક્સનું પૂછાણું છે, એનાથી વધારે નહીં પૂછાણું હોય કે ઝીરો માર્ક્સનું હશે. કેમ કે મને ખબર છે કે સાહેબને કેટલું આવડે, સાહેબનું પ્રિડિક્શન કેવું હોય, એટલે ઝીરો માર્ક્સનું હશે. છતાં આપણે જોઈએ કે આગળ કેવા પ્રકારનું છે. આ સાબિતી બતાવવાનું એક જ કારણ છે કે તમે બધાએ જે વિશ્વાસ રાખ્યો હતો અને સાહેબના આઈએમપી ને વળગી રહ્યા હતા, એમાંથી તમને જોવા મળ્યું કે નહીં. કેમ કે વિજ્ઞાન એક લેન્ધી વિષય છે. સાહેબ બીજા કોઈ વિષય હોય, સામાજિક હોય કે ગુજરાતી હોય કે આવો કોઈ વિષય હોય તો એની અંદર તો ઠીક છે કે આઈએમપી માંથી પ્રશ્ન જોવા મળે. વિજ્ઞાનની અંદર આઈએમપી આપવું ને એમાંથી પ્રશ્ન જોવા મળવો એ થોડુંક ઓકવર્ડ વસ્તુ. ઓકવર્ડ એમ કે પ્રશ્ન તમને ભમાવીને પ્રશ્ન પૂછે ને તો વિદ્યાર્થી અટવાઈ જાય કે આ આ તો જોયું જ નતું, કેવી રીતે પ્રશ્ન આવી ગયો. ટૂંકા ટૂંકા પ્રશ્નો એ ગમે ત્યાંથી કાઢીને મૂકી દે, કેમ કે મોટો વિષય, બહોળો વિષય છે, કોન્સેપ્ટલી વિષય છે. તો એની અંદરથી આઈએમપી માંથી પૂછાવું એ ખૂબ ઓકવર્ડ વસ્તુ. છતાં આમાંથી કેટલું પૂછાણું એની આપણે સાબિતી જોઈશું. મને નહીં લાગતું કે પૂછાણું હોય. હું સાહેબને બોલાવીશ અને જોઈશું આપણે કે કેટલું પૂછાણું હોય અને તમે જે વિશ્વાસ રાખ્યો તો એ વિશ્વાસ ફળભૂત થાય કે નહીં. આગળના પરીક્ષાની અંદર બોર્ડની પરીક્ષાના અમારા આઈએમપી સાથે તમારે વળગી રહેવું કે કેમ, એનું આપણે જોવાનું છે. લેક્ચર પતે એટલે પ્લાનિંગ આપો થોડું, સ્ટેટમાં શું કરવું. ઓકે, જરૂર આપીશ. ચલો શરૂઆત કરીએ. હું સાહેબને બોલાવું અહીં. આવો સાહેબ, મોસ્ટ welcome.
અલ્યા અંકિતભાઈ, તમે યાર જબરું વિદ્યાર્થીને શીખડાવો કે સાહેબના માંથી તો જીરો નું જ પૂછવાનું છે.
તમે જોઈ ગયા સાહેબ?
જોઈ તો નથી ગયા, પણ હવે સાંભળ્યું છે. પણ હવે તમે કરી બતાવી દઈએ સાહેબ, આગળ આપણે ચેક કરીએ કઈ રીતનું પૂછાયું છે ને કેમ કેમ પૂછાયું છે.
હા હા,
ભાઈ આપણે તો વિદ્યાર્થીને કાલે કીધું હતું કે આઈએમપી આપણે આપીશું. જુઓ, શોર્ટલી તમને કાલે વાત કરી હતી જે દસમા વાળા વિદ્યાર્થી છે એમને કે આઈએમપી એટલે આઈએમપી જ હોય, ઇમ્પોર્ટન્ટ જ હોય. પછી એમાં હું સાહેબ અમુક સાહેબ તમે આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ સાહેબ ચાર ચાર પત્તાનું આઈએમપી અને સિત્તેર સિત્તેર એસી એસી પ્રશ્નો આઈએમપી આપ્યા હોય એ પછી આઈએમપી ના કહેવાય.
બરાબર. ના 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 સાહેબ,
એ બધા એને એમ જ કહેવાય કે ભાઈ ચોપડી જ વોચ, બધું વોચીને જા, એ આઈએમપી જ છે.
હા આખું બધું.
પણ આપણે સાહેબ કોન્સેપ્ટ એમ કે વિદ્યાર્થીને થોડો સહારો રહે અને આગળ બોર્ડની પરીક્ષા આવે, દ્વિતીય સત્રની પરીક્ષાનો એના મગજમાં ભાર ન વધી જાય, એટલે આપણે થોડુંક આઈએમપી આવેલું છે, બરોબર સાહેબ? ચલો વિદ્યાર્થી મિત્રોને થોડુંક સરળતા રહે તો આપણે સાહેબે કીધું કે જીરો માર્ક્સનું પૂછવાનું હોય, ચાલો સાહેબ જીરો નહીં પણ આપણે થોડોક ટ્રાય કરીએ, સાહેબને સાબિત કરીને બતાવવાનો કે સાહેબ જીરો તો નહીં પૂછવાયું હોય, થોડું વધારે તો પૂછવાનું હશે, અમારી થોડી ઇજ્જત રાખો યાર.
હા,
ચલો આપણે જોઈએ સાહેબ, આગળ વધીએ. સાહેબ અહીંયા તો હવે હવે મારો જવાબ તમને એવો જ છે કે most of four I M Ps were found in the class ten science paper. Most of મતલબ કે મોટા ભાગનું આપણા અંદરથી જ હતું.
મોટા ભાગનું.
શોર્ટ પ્રશ્નની વાત નથી કરતો. જો વિદ્યાર્થી મિત્રો ફરીથી એકવાર કહી દઈશું, વિજ્ઞાનના અંદર
એક વાત કહું, આ જે છે ને આમાં કેટલું પ્રવાહી એટલું હોય ને બસ એટલું પૂછવાનું હોય તમારે આઈએમપી તમારે.
ના હોય સાહેબ, તમે આ સાહેબ આ વિજ્ઞાનમાં આટલું પૂછાવું બહુ બહુ મોટી વાત છે.
આ તો સાહેબ વધારે આના કરતા ઓછું હશે, મને વિશ્વાસ છે. આ જીરો દેખાય બસ આ જીરો જેટલું હશે.
તમને બસ આજે આ મીંડું જ દેખાય છે કે સાહેબ વિજ્ઞાનમાં મીંડું જ પહેલા એટલો માર્ક્સ પૂછવાનું હશે.
હા હા
પણ આપણા જે દસમા વાળા વિદ્યાર્થી જે હવે લાઈફમાં જોડાયા છે, હવે એમને જે આપણે પૂછવાનું છે, કોમેન્ટ કરીને કહી દો કે આપણે આઈએમપી આપ્યું તો પૂછવાનું કે નહીં પૂછવાનું, અને પછી આપણે સોલ્વ કરીને બતાવો, બરોબર ને? ચલો તો આપણે આગળ વધીએ સાહેબ. હવે જુઓ સાહેબ, પહેલી વાત ફરીથી કરી દઉં કે મેં વિદ્યાર્થીઓને સો ટકા કીધું હતું કે ટૂંકું પૂછાશે નહીં, ટૂંકું મેં આપ્યું નહોતું એમને આઈએમપી, કારણ કે આપણે લેન્થી જઈએ.
હા, મોટા
વિજ્ઞાનમાં સાહેબ શોર્ટ આઈએમપી આપવું બહુ અઘરું પડે, શોર્ટ આઈએમપી વિજ્ઞાનમાં આપવું અઘરું પડે, એટલે આપણે ટૂંકું નથી આપ્યું, આપણે લાંબુ આપ્યું છે. અને એમાં હવે સાહેબ જુઓ, પહેલો જ પ્રશ્ન તમે જુઓ, આપણે
અઢારમો નંબર, ચેપ્ટર આઠ,
મેન્ડલના વટાણાના પ્રયોગ બીજી પેઢી દરમિયાન મળતી સંપત્તિના બંધારણમાં T T T T T T છે, જેમાંથી પ્રભાવી બંધારણ અને પચ્છમ બંધારણ. સાહેબ એકદમ મોસ્ટ આઈએમપી. મેં શું કીધું વિદ્યાર્થી ખબર, ત્રણ જ પ્રશ્ન આલ્યા હતા સાહેબ. તમે ખોલો ચેપ્ટર, ખોલો ફટાફટ છે, તમે ચેપ્ટર ખોલો, જવા દો, હજી જવા દો. હા સાહેબ, આનુવંશિકતા આઠમો પાઠ.
ચેપ્ટર આઠ. હા,
સાહેબ ત્રણ જ પ્રશ્ન આલ્યા હતા, જોઈ લો, ત્રણ જ પ્રશ્ન આપ્યા હતા કે સાહેબ જુઓ, એમાં પાછી જે પાછળથી મેં ચોખવટ કરી હતી, જુઓ આ બાજુ, હે પાછળથી ચોખવટ કરી હતી
મેન્ડલના પ્રયોગ દ્વારા. સરસ સાહેબ.
અને બેઠે બેઠો આ પ્રશ્ન સાહેબ આવ્યો છે, મોટા પ્રશ્ન, બરોબર ને?
સાહેબ તમારે પ્રભાવી અને પ્રચ્છન્ન લક્ષણ ઓળખવાના હતા એવો પ્રશ્ન છે.
હા
તમે આ કરીને ગયા તો ઓળખતા આવડી જાય, બરાબર?
હા બરોબર. આ આ પ્રશ્ન વાંચ્યો એટલે વિદ્યાર્થીને શોર્ટલી ખબર પડી જાય, બરોબર ને?
હા,
ચલો એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન આપણે લઈએ.
ચલ અવરોધ પરિપથની સંજ્ઞા જણાવો, ચેપ્ટર નંબર અગિયાર વિદ્યુત.
સાહેબ, આના અંદર મેં વિદ્યાર્થી મિત્રોને સ્પેશિયલી અલગથી મેં બતાવી કરીને બતાવ્યું. જુઓ, સંજ્ઞા વાળું કોષ્ટક જોઈ લેવું.
હા, એમાંથી એક સંજ્ઞા પૂછવાની, ચલ અવરોધ.
એની એક પાછી સંજ્ઞા મેં સમજાવી હતી કે આ ટાઈપની હશે, એ કદાચ ચિત્ર આપ્યું છે અથવા એનું નામ આપ્યું છે,
હા હા, પ્રશ્ન છે સાહેબ, ચલ અવરોધની સંખ્યા જણાવો, સંજ્ઞા જણાવો.
બરોબર ને? જાનકી
હા, જરૂર જરૂર અંકિત સર, તમે પણ આવા આઈએમપી આપજો. આપણા પણ ગણિતના આવા ના આવા હશે એકદમ. સાહેબના માંથી જીરો નું પૂછવાનું, આપણે માઇનસ માં પૂછાશે પૂછાશે ખરી.
પૂછા છે ખરી. આપણે જાનકીબેન સરસ, ખૂબ ખૂબ આભાર. વિનોદ સર તો જબરા આઈએમપી આલે, સરસ સર.
ચલો એના પછી જુઓ ઉષ્મા
ઉષ્માક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કોને કહે છે, ઉદાહરણ આપો. સાહેબ, અહીંયા પેપરના અંદર તમે જુઓ, અહીંયા થોડું આછું દેખાય છે, એક પાર્ટમાં જ છે, પણ તમે જોઈ લો, પાર્ટ એકમાં છે, પહેલો જ પાર્ટ રાસાયણિક પ્રક્રિયા વાળો, બરોબર ને?
પાઠ નંબર એક, રાસાયણિક પ્રક્રિયાના પ્રકારો, એમાંથી તમને ઉષ્મા ક્ષેપકના પ્રકાર,
હા, અને આના અંદર જ ઉષ્માક્ષેપક વાળો ટોપિક આવે છે, બરોબર સાહેબ? આના અંદર જ ટોપિક આવે છે ઉષ્મા ક્ષેપક.
ક્ષેપક, આ જે પ્રકારો હતા એ પ્રકારમાંથી એક પ્રશ્ન પૂછો ઉષ્મા ક્ષેપક વિશે, બરાબર ને?
ડન. હા,
ઓકે ડન સાહેબ. ચલો એના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ચલો
માનવ આંખની નામ નિર્દેશયુક્ત આકૃતિ, ચેપ્ટર નંબર દસ.
ચેપ્ટર નંબર દસ ખોલો સાહેબ, સીધું ચેપ્ટર નંબર તમે દસ ખોલો, આપણી સ્લાઇડો વધારે છે. હા, પહેલો જ પ્રશ્ન એ.
માનવ આંખની આકૃતિ દ્વારા સમજ. સરસ સાહેબ, બેઠે બેઠું તમે જોઈ શકો. બીજું સાહેબ મેન વસ્તુ શું હોય કે તમે ટૂંકું આપ્યું છે, ત્રણ ત્રણ ચાર ચાર પ્રશ્ન તમે આપ્યા ને, હા,
એ તો કાલે જ વિદ્યાર્થીની મેં વાત કરી હતી, તમે પૂછી લો લાઈવમાં જે આપણા જાનકીબેન છે ને, આ કાલ પણ લાઈવમાં હતા, એમને કીધું હતું કાલે જ મેં, એમણે મને બીજું આઈએમપી પણ બતાવ્યું હતું, એટલે મેં એમને જાણ કરી હતી. હા, આ દુર્ગાબેન, દુર્ગાબેન કાલ હતા, એમણે મને કાલ કીધું કે સાહેબ બીજું આઈએમપી એટલું છે. મેં કીધું જુઓ, આપણે બહોળો સમુદ્ર જેવું આઈએમપી નથી આપતા, માત્ર ખાબોચિયા જેવું આઈએમપી આપીએ છીએ, અને તમે જોઈ લેજો, ઝીરો માર્ક્સ પૂછાશે.
એમાંથી ઝીરો માર્ક્સ પૂછાય છે. ચલો જો એના પછી સાહેબ નેક્સ્ટ પ્રશ્ન, અલિંગી પ્રજનનની મર્યાદા જણાવો, ચેપ્ટર નંબર સાત. આ તો પ્રશ્ન સાહેબ ન જવો જોઈએ તમારા આઈએમપી માંથી, મને વિશ્વાસ.
સાહેબ પહેલો જ પ્રશ્ન છે, અલિંગી પ્રજનન પદ્ધતિઓ જણાવો. સાહેબ આ પદ્ધતિઓ તમે બધી વાંચી લો ને, એના અંદર ટોપિકલી બધું અંદર આવી જાય છે, મર્યાદા, બીજું જે એની જે બધી, આ મોટો પ્રશ્ન હતો, પણ એનામાંથી શોર્ટલી પ્રશ્ન પૂછાઈ ગયો છે, બરોબર?
હા હા, અલિંગી પ્રજનન મોટો પ્રશ્ન. સરસ સરસ સાહેબ, આ પણ તમારો પ્રશ્ન બેઠો હતો, ચલો માની દીધું આટલું. હવે કઈ નહીં આવે. હું સાહેબ એને આમ આમ ઝાડો નાખી દઉં, કોઈ નહીં પૂછે તમારા આઈએમપી માંથી જોજો. એના પછીનો સાહેબ જુઓ પ્રશ્ન નેક્સ્ટ ક્યાં ગયો? આ વિભાગ સી આવી ગયો.
સાહેબ આપણે આગળની વાળી સ્લાઇડ પેલી હજી બાકી છે.
આની અંદર છે આ ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ લખો, ચેપ્ટર નંબર બાર.
હવે સાહેબ તમારે હવે આખો દિવસ મારે ફાઇનલ કહેવું પડે, હવે આખો દાડો ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ આ શું છે સાહેબ? હવે તમે પાછું એમ કહેશો કે ના હવે જીરો.
ના સાહેબ, આ આ તો બરાબર છે, આ માનવું પડ્યું.
હા
હવે પૂછવાનું, ચલો પૂછાય તો એકાદો પ્રશ્ન સાહેબ પૂછાય.
વાંધો નહીં સાહેબ, આગળ ચેક કરો, થોડું વળી ચેક કરો સાહેબ. હા એવું તો ના હોય ને, થોડા ઘણું તો હશે અમારું. અમે વિદ્યાર્થી માટે મજૂરી કરી હતી એટલે મજૂરી.
હા, એક નવપરિણીત યુગલ હાલમાં સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતું નથી. આ યુગલ કઈ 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 ગર્ભ નિરોધક પદ્ધતિ અપનાવી શકે? કઈ પદ્ધતિમાં જાતીય સંક્રમિતતા રોગોથી રક્ષણ મળશે? એટલે કે કોઈ યુગલ છે એને બાળકનું, હા, સ્વાસ્થ્ય માટે.
સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય પ્રજનન સ્વાસ્થ્ય પ્રજનન દરમિયાન જે કાળજી રાખવાની છે એ પ્રજનન પ્રક્રિયાની
ઇંગ્લિશ ઇંગ્લિશનું લેક્ચર ક્યારે છે? હમણાં થોડી વારમાં પંદર મિનિટની અંદર આ જેવો વિડીયો પતશે એટલે ઇંગ્લિશનું આઈએમપી તમને મળી જશે, એકદમ સચોટ જોરદાર ઘૂઘરા જેવું.
થોડી જ વારમાં
ચલો સાહેબ, આ કયા પાર્ટમાં છે? ચેપ્ટર નંબર સાતમાં છે.
સ્વાસ્થ્યની વાત છે સાહેબ, પ્રજનન પ્રક્રિયાના સ્વાસ્થ્યની વાત છે.
હા હા હા
તમે જોઈ લો ચેપ્ટર નંબર સાતમાં તમને વિશ્વાસ આવતો હોય તો, ના આવતો હોય તો પછી એ તમારી મરજી છે. બાકી આપણે અહીંયા નીચે જ પહેલો જ પ્રશ્ન જુઓ, છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપ્યો હતો
માનવમાં પ્રાજનિક સ્વાસ્થ્ય વિશે સમજાવો.
બસ સાહેબ, એના અંદર બધું આવી ગયું.
હા, એની અંદર હા સર, પ્રજનનની અંદર સ્વાસ્થ્યને જાળવવા માટે કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરી શકે?
તારા ગર્ભ નિરોધકની પ્રક્રિયા જે જે બધું છે ને એ બધું એમાં આવી ગયું.
આવી ગયું, આવી ગયું સાહેબ, પાક્કી વાત છે.
અને આપણે ભણ્યા છીએ
માન્યું માન્યું. હવે સાહેબ થોડો થોડો મને પચાસ ટકા વિશ્વાસ આવ્યો કે તમારા આઈએમપી માંથી.
સાહેબ, તમારો વિશ્વાસ સિત્તેર એસી ટકા લઈ જાઓ, વધારે તો નહીં કહેતો.
હા બસ જોઈ લઈએ ચલો. એના પછી
તમે કચરાના નિકાલની સમસ્યાઓ શું યોગદાન આપી શકો છો?
ચેપ્ટર નંબર તેર,
તે સાહેબ એમાં મેં નકામા કચરાવાળો ટોપિક લીધો તો એ ટોપિક વિદ્યાર્થીઓએ વાંચી લીધો હોય, પાછું મેં લખ્યું હતું કચરાના પ્રકારો જણાવો, એ સમજાવો, અને પાછો પાછળથી નકામો કચરો અંદર એડ કર્યો.
નકામો કચરો હા
કીધું આ ટોપિક જોઈ લીધું, આમાં તમારે ગમે એ ગમે એમ ફેરવી ફેરવી પ્રશ્ન પૂછે તમારે લખી જ દેવાનો.
પરફેક્ટ સાહેબ, એકદમ ડન છે. ચલો એના પછી સાહેબ નિવસન તંત્ર એટલે શું તેના ઘટક જણાવો. ચેપ્ટર નંબર કયું છે સાહેબ?
તેર તેર સાહેબ, છેલ્લો ચેપ્ટર કાઢો એટલે તમને ખબર પડી જાય આપણું પર્યાવરણ. અને પહેલો જ પ્રશ્ન જોઈ લો, પછી કહેતા ના
હા, નિવસન તંત્ર એટલે શું તેના પ્રકાર.
અમે પાછા કહેશો કે ના આ તો હવે સાહેબ આવી ગયું ને આવી ગયું, ઉડતું આવ્યું એમ.
ના ના, ડન ડન ડન. હા, ઉડ ઉડતું નહીં આવ્યું. હવે મારો થોડો થોડો વિશ્વાસ જાય તમારા ઉપર.
ના ના મને એમ થાય કે સાહેબ આ ઉડતું તીર માર્યું તો ઉડતું તીર આવી ગયું.
હા, થોડો થોડો મારો વિશ્વાસમાં વધારો થઈ રહ્યો છે સાહેબ. જોઈએ હવે આગળ એ કેવું છે. એના પછી સાહેબ નેક્સ્ટ જોઈએ.
બધું બાજુ
સાહેબ આ પ્રશ્ન શું છે? નીચે આપેલ માનવના માદા પ્રજનન તંત્રની આકૃતિના ભાગના નામ જણાવો.
સાહેબ ચેપ્ટર નંબર એક વખત સાત ખોલો.
હા,
પછી તમે જોજો કે આ પ્રશ્ન આપણો લાગતો વળગતો છે કે નથી. સાત ખોલો સાહેબ. સાહેબ એમાં મેં ત્રીજા જ નંબરનો પ્રશ્ન લીધો છે,
માદા પ્રજનન તંત્ર સમજાવો. આ પ્રશ્ન તમે વ્યવસ્થિત કરી ગયા હો તો એના ભાગોના નામ તમને આવડતા હોય. સર લાવો પ્લીઝ. હા માલિક પ્રીતભાઈ, આ પતે ત્યારે લાવશું. અત્યારે હું તમને પ્લાનિંગ આપીશ. પહેલા આપણો વીડિયો તો પતવા દો, આપણું સેશન પતવા દો, એના પછી હું તમને કરાવીશ, બરાબર? ચીલ મારો જીવનમાં. ચાલો એના પછી ચલો સાહેબ, એના પછી શું છે બીજું? એવી વિઘટન પ્રક્રિયાઓના એક એક સમીકરણ આપો જેમાં ઉર્જા ઉષ્મા, પ્રકાશ અથવા વિદ્યુત સ્વરૂપે પૂરી પાડવામાં આવે. ચેપ્ટર નંબર એક, પહેલા ચેપ્ટરમાંથી પ્રશ્ન છે. ક્યાં છે સાહેબ? આવે છે. વિઘટન પ્રક્રિયા એટલે શું, તેના પ્રકાર જણાવો સાહેબ. આવી ગયું, ડન. પહેલામાંથી જ વિઘટન પ્રક્રિયા શું, એના પ્રકાર જણાવવાના હતા.
બરોબર સાહેબ?
ડન સાહેબ, બરાબર છે, પરફેક્ટ. વિઘટન પ્રક્રિયા એક એક સમીકરણ, એના પ્રકાર છે, એના સમીકરણો વિશે લખવાનું છે. ડન સાહેબ. ધાતુ ક્ષારણ અટકાવવાના ઉપાયો, ચેપ્ટર નંબર ત્રણ. આ પ્રશ્ન છે કે નથી જોઈ લઈએ. ચેપ્ટર નંબર ત્રણ, ધાતુ ક્ષારણ અટકાવવાના ઉપાય. ક્ષારણ,
સાહેબ લગભગ તમે વિદ્યાર્થીને પૂછી લેજો, અને કદાચ એમને બીજા સાહેબે જેમણે આઈએમપી આપ્યો છે ને એમાં આ પ્રશ્ન કોઈ જગ્યાએ નહીં હોય, કારણ કે ધ્યાનમાં નહીં લેતા હાલ.
હા
એ પૂછા પૂછા કરે પૂછા પૂછા કરે એટલે લોબો લો, પણ આપણે એને લખી દીધો કે ક્ષારણનો અટકાવ કઈ રીતે કરી શકાય, અને સાહેબ પ્રશ્ન આવી ગયો.
હા બરાબર, બેઠો પ્રશ્ન છે, ડન. ચાલો એના પછી પ્રશ્ન છે, ચેતાકોષની નામ નિર્દેશ વાળી આકૃતિ દોરો, શિખા તંતુનું કાર્ય જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર છ, ચેતાકોષની આકૃતિ, ચેપ્ટર નંબર છ.
ચેપ્ટર નંબર છ સાહેબ, જોઈ જોઈ ચેપ્ટર નંબર છ તમે બતાવજો બે મિનિટ
આ છે પહેલો પ્રશ્ન, ચેતાકોષની આકૃતિ દોરી સમજાવો. બેઠો પ્રશ્ન અહીંયા તમે જોઈ શકો છો, ચેતાકોષની આકૃતિ દોરીને સમજાવવાનું છે. હશે જ છે આ પ્રશ્ન આઈએમપી માં, હશે જ આ પ્રશ્ન આઈએમપી માં. હા, એના પછી જઈએ નેક્સ્ટ. ચલો એના પછીનો પ્રશ્ન જોઈએ શું છે? તેતાળીસ, પ્રજનન એટલે શું, તેના ફાયદા જણાવો. પ્રશ્ન છે વાનસ્પતિક પ્રજનન એટલે શું, તેના ફાયદા. ચેપ્ટર નંબર સાત જોઈએ, એની અંદર છે કે કેમ વાનસ્પતિક પ્રજનન. હા સાહેબ, આ પ્રશ્ન આવ્યો, વાનસ્પતિક પ્રજનનના ફાયદા જણાવો.
સાહેબ, મારે ગોતીને લાવવો પડ્યો પાછો.
હા, બેઠો પ્રશ્ન સાહેબ, અહીંયા તમે જોઈ શકો છો, બેઠો પ્રશ્ન છે, વાનસ્પતિક પ્રજનનના ફાયદા જણાવો. ચલો ઓકે ડન. એના પછી જોઈએ ચલો સાહેબ, એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે. હા, નીચેની પરિસ્થિતિમાં કયા અરીસા વપરાય તે જણાવો. તમારા મતમાં હા હા
સાહેબ, કાલ પાછો હું બોલ્યો હતો લાઈવમાં, કારની હેડલાઇટ એ નહીં આયરો અંદર આવી ગયું અને પ્રશ્ન છે જોઈ લીધું. મેં એમને ડાયરેક્ટ આખે આખો બહોળો પ્રશ્ન આપી દીધો હતો. અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાના ઉપયોગો કઈ કઈ જગ્યાએ થાય છે જોઈ લેજો, એકવાર પરીક્ષામાં આવી જશે.
ઉપયોગ. હા સાહેબ, બેઠો પ્રશ્ન. આ પણ બેઠો પ્રશ્ન અહીંયા તમને જોવા જોવા મળશે. સર, મારે દસમા વિજ્ઞાનમાં પંચાણું હતા બોર્ડમાં. સરસ, જોરદાર.
સરસ, ખૂબ સરસ, વેરી ગુડ.
ચલો, એના પછી સાહેબ પ્રશ્ન કયો હતો? અંતર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્ર પર મૂકેલી વસ્તુ માટે મળતા પ્રતિબિંબ માટે કિરણાકૃતિ દોરો અને પ્રતિબિંબના પ્રકાર જણાવો. સાહેબ, અંતર્ગોળ અરીસા વિશે કંઈક લખવાનું કે
સાહેબ, પ્રતિબિંબ વાળો કીધું, દૂર દૂર અંતરે લાગેલી વસ્તુઓની આકૃતિ મેં છોકરાના આઈએમપી માં બોલ્યો હતો કે તમે આકૃતિ દોરીને જ લખજો. ચેપ્ટર નંબર નવ માં જુઓ તમે, પ્રશ્ન લીધેલો જ છે
ચેપ્ટર નંબર નવ ક્યાં છે? હા, અંતર્ગોળ અરીસા દ્વારા વસ્તુના જુદા જુદા અંતરે રચાતા પ્રતિબિંબો જણાવો. બેઠો પ્રશ્ન છે તમારો.
આકૃતિ સાથે.
જો સર, કુલ કેટલા માર્ક્સનું પૂછાયું છે? ગણ્યું નથી કેટલા માર્ક્સનું છે, તમે તમારી રીતે ગણી નાખજો.
મોસ્ટ ઓફ મોટા પ્રશ્નમાં મોસ્ટ ઓફ બધું આવી ગયું છે,
ટાઈમ ઓછો હતો, સમય ઓછો હતો, આપણે ફટાફટ લાઈવ કરવાની કોશિશ કરી છે, કેમ કે હજી ઇંગ્લિશ.
કેમ કે હજી તમારે અંગ્રેજીનું લેવાનું છે એટલે આપણે હવે ફટાફટ પટાઈએ સાહેબ, થોડી ઉતાવળ રાખજો સાહેબ હવે, કેમ કે અંગ્રેજીનું લેક્ચર લઈ લઈએ સાહેબ, આપણે તૈયાર બેઠા છે.
હા, ચલો, એના પછી પીએચ માપક્રમ વિશે માહિતી અને મનુષ્યના પાચન તંત્રમાં પીએચ નું મહત્વ. ચેપ્ટર નંબર બે માં સાહેબ તમે કંઈક લખેલું હોય. ચેપ્ટર નંબર બે, પાચન તંત્રમાં પીએચ નું મહત્વ. બેઠો પ્રશ્ન એ જોઈ શકશો કે પાચન તંત્રમાં પીએચ નું મહત્વ જણાવો, બેઠો પ્રશ્ન છે.
સાહેબ બેઠો પ્રશ્ન
ચલો, એના પછી જોઈએ નેક્સ્ટ. એના પછી સાહેબ બીજું કયું છે તમારું?
સાહેબ, અહીંયા પ્લાસ્ટર ઓફ પેરિસ વાળો સાહેબ એમ જ છે.
પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે, પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયા દર્શાવતું સમીકરણ લખવાનું હતું સાહેબ.
ખોલો ખોલો સાહેબ, તમે ખોલો. જો અહીંયા મેં આપી અલગથી લીધું હતું
સારું છે. Washing soda, baking soda, plaster of Paris, જીપ્સમનું સૂત્ર લખો. સૂત્ર વિશે તમે જે મોટું કરીને બતાવ્યું કે આ પ્રશ્ન આઈએમપી તમને જોવા મળશે. બેઠો પ્રશ્ન અહીંયા તમે જોઈ શકો કે પ્લાસ્ટર ઓફ પેરિસના સૂત્ર વિશે તમારે લખવાનું કંઈક સાહેબ કીધું હોય. મને તો વિજ્ઞાનમાં ઓછો ખબર પડે, પણ છતાં એવું કંઈક દેખવા મળ્યું આપણને અહીંયા. સારું, પ્લાસ્ટર ઓફ પેરિસનું સમીકરણ લખવાનું સૂત્ર, એને એના ઉપયોગ લખવાના હતા. ચલો, એના પછી જોઈએ સાહેબ, નીચે દર્શાવેલ સંયોજનના બંધારણ દોરો. એમાં ક્લોરોપ્રોપેન અને હેક્ઝેનાલ, ચેપ્ટર નંબર ચાર ની અંદર કંઈક છે સાહેબ. ચેપ્ટર નંબર ચાર. સારું સાહેબ, ક્યાં છે?
સાહેબ આરો સાયક્લોન હેક્ઝેન, આનો તમારે તૈયાર કરવા સાહેબ આપણે સમ ઘટકો અને આ બધું તૈયાર કરવાનું કીધું તો બેઠે બેઠો.
આરો સાયક્લોન હેક્ઝેન અને સમઘટકો, બે પ્રશ્ન ઉદાહરણ આપો. સાયક્લોન હેક્ઝેન નું કીધું અને આ જ પ્રશ્ન તમને અહીંયા બેઠો જોવા મળશે. હેક્ઝેન હેક્ઝેન વિશે જોવા મળશે તમને. ક્યાં ગયું સાહેબ?
હારું,
સારું, હેક્ઝેન આપ, બરાબર. એના પછી જોઈએ અમીબા કેવી રીતે પોષણ મેળવે છે, આકૃતિ દોરી સમજાવો. ચેપ્ટર નંબર પાંચ.
ચેપ્ટર નંબર પાંચમાં જોઈ લો સાહેબ, પહેલો કે બીજો પ્રશ્ન એવો કોઈક લીધો તો મેં સાહેબ. ચેપ્ટર નંબર પાંચ અંદરથી નીકાળી દીધું છે.
પાંચની પીડીએફ મને લાગે આવી નથી, આની અંદર સેવ નહીં થઈ હોય. ચેપ્ટર નંબર પાંચ,
ના ના, તમે સજીવો વાળો કરો ને, સજીવો વાળો પ્રશ્ન ચેપ્ટર નંબર સાત કરો. આના અંદર નથી એટલે આપણે પેલું જે સ્લાઇડ અંદરથી નીકળી ગઈ છે
ચેપ્ટર નંબર હા ચેપ્ટર નંબર પાંચની અત્યારે સ્લાઇડ નીકળી ગઈ છે આની અંદર. બાકી એ એ તમે જે આઈએમપી નો વિડીયો હતો એની અંદર તમે જોઈ લેજો, એની સ્લાઇડ મિસ થઈ ગઈ છે.
એ વિદ્યાર્થી તમે જોઈ લેજો, વિડીયો ઉપાડીને જોઈ લેજો એકવાર.
આ એકાદી સ્લાઇડ પૂરી થઈ ગઈ એમાં મિસ થઈ ગઈ છે, કશો વાંધો નહીં. ચલો એના પછી જોઈએ બીજું,
ખામી ખામી સાહેબ.
ગુરુદ્રષ્ટિની ખામી, ચેપ્ટર નંબર દસ, ખામીનો પ્રશ્ન છે. ચેપ્ટર નંબર દસ જોઈ શકો છો, લઘુદ્રષ્ટિ, ગુરુદ્રષ્ટિની ખામી અને એમાં દ્રષ્ટિ ખામી અને તેનું નિવારણ સમજાવવાનું. દ્રષ્ટિ ખામી, બે ખામી છે, લઘુદ્રષ્ટિની ખામી, ગુરુદ્રષ્ટિની ખામી. એમાંય તમને ગુરુદ્રષ્ટિની ખામી વિશે પૂછું. બીજા નંબરનો પ્રશ્ન જોઈ શકો, દ્રષ્ટિની ખામી તેનું નિવારણ સમજાવો, બરાબર. ચલો એના પછી જોઈએ આપણે નેક્સ્ટ. તો એ જ પ્રશ્ન હતો ગુરુદ્રષ્ટિની ખામી એની આકૃતિ દોરીને સમજાવવાનું હતું. ચલો ડન. એના પછી નેક્સ્ટ અહીંયા છે કંઈક સોલેનોઇડ એટલે શું, વિદ્યુત પ્રવાહ આધારિત સોલેનોઇડના કારણે ઉદ્ભવતી ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા જણાવી ચુંબકીય ક્ષેત્રની આકૃતિ દોરો. ચેપ્ટર નંબર બાર સાહેબ તમે લખેલું હોય, ચેપ્ટર નંબર બાર, સોલેનોઇડ એટલે શું, બેઠો પ્રશ્ન અહીંયા તમે જોઈ શકો. સોલેનોઇડ વિશે તમને પૂછ્યું હતું અને સોલેનોઇડ વિશે તમે વાંચીને ગયા તો એની આકૃતિ બીજે તમને દોરતા આવડે, બરાબર. એટલે બેઠા પ્રશ્ન અહીંયા તમે જોઈ શકો છો. એના પછી જોઈએ નેક્સ્ટ, જૈવિક વિશાલન એટલે શું, નિવસન તંત્રના વિવિધ સ્તરો પર તેની અસર જણાવો. ચેપ્ટર નંબર તેર, જૈવિક વિશાલન, છેલ્લું ચેપ્ટર છે.
સાહેબ આ બે વખત લખ્યો હતો જુઓ.
હા, જૈવિક વિશાલન સમજાવો. આના વિશે બે વાર લખ્યું હતું કે ટૂંક નોંધ પૂછે તોય અને જૈવિક વિશાલન વિશે સમજાવવાનું કહે તોય. તો એ બેઠો પ્રશ્ન તમે જોઈ શકો છો. સાહેબ હવે મને વિશ્વાસ આવ્યો કે તમે જે આઈએમપી આપ્યું હતું એમાંથી સો ટકામાંથી ઘણું નહીં પણ પંચ્યાસી નેવું ટકા જેવું લાગે છે, બરાબર.
મોસ્ટ ઓફ મોસ્ટ ઓફ સાહેબ આપણે
મોટા પ્રશ્નોમાં, નાના પ્રશ્નોમાં જે મોટા પ્રશ્ન તમારા વિભાગ સી થી જે જોવા મળે છે સાહેબ, મોટા પ્રશ્ન વિભાગ બી થી લઈને બી સી ડી, એમાંથી એસી ટકા આસપાસ તમારું આઈએમપી છે, બરાબર? સરસ કહી શકાય.
સાહેબ, આપણે વિદ્યાર્થીઓને કાલે જ કીધું હતું કે જુઓ, ટૂંકા પાછળ આપણે મજૂરી કરવા જઈશું તો આપણે મોટું ચૂકી જઈશું. આપણે જે જરૂરી છે એને પકડો, ટૂંકું ટૂંકું તમે જોઈ લેજો. અને આના અંદર ટૂંકું સાહેબ આવી જાય છે. આ મોટા પ્રશ્નો વાંચે એટલે અંદર ટૂંકું પણ આવી જતું હોય છે. પણ તમે અમારા આઈએમપી ઉપર વિશ્વાસ મૂક્યો અને તમને સારું લાગ્યું હોય તો આપણા વિડીયોને એકવાર શેર કરી લેજો, અંદર સારી કોમેન્ટ કરી લેજો. અને
વિડીયોના નીચે એક લાઇકનું બટન એ લાઇક દબાઈ દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો કરી દેજો, તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દેજો. અને આઈએમપી તમને ગમ્યા હોય તો આ આઈએમપી માટે એક આ વિડીયોની નીચે હકારાત્મક કોમેન્ટ આપી દેજો. આવતીકાલે જે બનાસકાંઠાની અંદર આવતીકાલે જે તમારા ઇંગ્લિશનું પેપર છે એના માટે આના પછી તરત જ બે થી ત્રણ મિનિટની અંદર ઇંગ્લિશનો લાઈવ લેક્ચર શરૂ થશે, એની અંદર તમને મોટા ભાગના આઈએમપી મળશે. આ તમે આઈએમપી ની સાબિતી જોઈ, એ જ પ્રમાણે ઇંગ્લિશના આઈએમપી વળગી જજો અને વ્યવસ્થિત તૈયારી કરી લેજો. એની સાબિતી આવતીકાલે અમે તમને બતાવીશું ઇંગ્લિશના પેપરમાંથી તમને કેટલું જોવા મળે છે. તો આ સાથે ફરી મળીશું નવા કોન્સેપ્ટ સાથે, નવા આઈએમપી સાથે અને નવા લેક્ચર સાથે. જય હિન્દ, જય ભારત.
ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, thank you.